આ છે આપણું ગુજરાત, આ છે આપણા ગુજરાતનો વિકાસ, જેમાં તેલના ભાવ આસમાને ચડેલા હોય, જેને લઈને નાના લોકોને થતી હાલાકી. આજે લોકો ભંગારના તેલના ડબ્બામાંથી તેલ કાઢી પોતાનું ગુજરાન ચલાવતા હોય તેવું સામે આવી રહ્યું છે. તો સરકાર શું કરી રહી છે? ખાલી વાતો. આજે શાકભાજીની અંદરમાં લસણ પાંચસોથી છસો રૂપિયા, ડુંગળી છસોથી પાંચસોથી લઈને અન્ય ખાદ્ય ચીજ વસ્તુમાં જેમ કે ટામેટા, હર કોઈ ચીજમાં આટલો બધો ભાવ વધારો હોવાના કારણે નાના માણસો એક ટાઈમ જમવું પણ અઘરું દેખાઈ રહ્યું છે. તમે જોઈ રહ્યા છો, ઉપલેટામાં જે લોકો ફેરિયા છે તે લોકો પોતાના પરિવારને કામગીરી કરતા હોય અને તેલ જે લોકો ખાલી થયેલા ડબ્બાને ફેંકી દેતા હોય છે તેવા ડબ્બામાંથી તેલ કાઢી અને પોતાના પરિવારને ખવડાવતા હોય એવી પરિસ્થિતિ ઊભી થવા પામી છે. આજે ગરીબ માણસને કસ્તુરી ગણાતી ડુંગળી આસમાને પહોંચેલી, આજે લસણ તે પણ આસમાને થતા ગુજરાત સરકાર કોઈ જાતનો ધ્યાન ન દોરતી હોય અને પોતે પોતાની મનમાની ચલાવતી રહી હોય તેવું દેખાઈ રહ્યું છે. ખેડૂતો અવારનવાર આત્મહત્યા કરતા હોય અને સુરતની અંદરમાં હીરા ઉદ્યોગમાં પણ ઘણીવાર હીરાના કારીગરો આત્મહત્યા કરતા હોય છતાં હજી સુધી સરકાર કોઈ પણ ધ્યાન ન લેતી હોય, આ મોંઘી સરકાર હોય એવું દેખાઈ રહ્યું છે. આજે ઘણા કિસ્સા તો એવા પણ દેખાઈ રહ્યા છે કે ખેડૂતો શાકભાજી લઈને માર્કેટ યાર્ડમાં જતા હોય પણ માર્કેટ યાર્ડના દલાલો પોતે પોતાની મનમાની કરી રહ્યા હોય તેવું સામે આવી રહ્યું છે. તો આજે તેમની મનમાની નાના એવા પરિવારને ભોગવી પડતી હોય તેવું સામે આવી રહ્યું છે. તો ક્યારે આ સરકાર આના પર અંકુશ લગાવીને આ લોકોને કાયદાનું ભાન કરાવશે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. Reporter Raju Chauhan, Gujarat crime news, Upleta.